નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં સરદાર ભારતસિંહજીની યાદમાં સરદાર હિમ્મતસિંહ તથા પરિવાર દ્વારા સેવા કરવામાં આવી. આખી દુનિયામાં શીખ સમાજ દ્વારા વીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર સુધી ગુરુ ગોવિંદસિંહજી તથા પરિવારની શહાદતનો શોક મનાવવામાં આવે છે. જે તે સમયે બાદશાહ વઝીર ખાનની ફૌજની સામે બાબા અજીતસિંહજી, બાબા જુજારસિંહજી, બાબા જોરાવરસિંહજી તથા બાબા ફતેહસિંહજીની શહાદત થઈ હતી. તેમની શહાદતની યાદમાં ડભોઈમાં વસતા સરદાર સમાજ દ્વારા મોટી સંખ્યામાં લોકોને અલગ અલગ પકવાનની સેવા રોજ આપવામાં આવે છે. શીખ સમાજ સેવા કરવામાં પ્રખ્યાત છે, જેથી તેમની પરંપરાને અનુસરીને ડભોઈના સરદાર હિમ્મતસિંહ તથા પરિવાર દ્વારા તમામ શહીદોની શહાદતની યાદમાં સેવા કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ ઉપસ્થિત રહી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી. Bureau report, Abid Hussain, Dabhoi.
आता रहो लो गोटिया काका, आता रहो, अंदर भी जाओ।
जब तक दूध बांटते थे जब तक ले लेते।
वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। आज गुरु गोविंद सिंह के चार पुत्र शहीदी दाड़ा बना रहे डभोई गुरु डभोई में सारी साध संगत आई है, दूध पाले जी की सेवा कर रहे हैं। वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। बोले सो निहाल। बोले सो निहाल।